સોશિયલ મીડિયા જીવી લોકો માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જ્યાં સનફાર્મા રોડ પર રહેતા રામકૃષ્ણ રાજીવે અનેક ગણો પ્રોફિટ બતાવી વધુ રોકાણ કરવાની ઓફરમાં 94,18,000 ગુમાવ્યા છે. ઓનલાઈન ટ્રેડ કરવાની ભેજાબાજુની વાતોમાં આવેલા અને સનફાર્મા રોડ પર રહેતા રામકૃષ્ણ રાજીવે રૂપિયા 94,18,000 ગુમાવ્યા. સાયબરમાં ફરિયાદ નોંધાવી, વોટ્સએપ ગ્રુપમાં એડ કરી, સેબી માન્ય રજિસ્ટ્રેશન કરાવી, એપમાં અનેક ગણો પ્રોફિટ બતાવી વધુ રોકાણ કરવાની ઓફર કરી નાણાં વિડ્રો કરી લેવાયા છે. રૂપિયા 94,18,000 ગુમાવનાર રામકૃષ્ણ રાજીવે સાયબરમાં ફરિયાદ નોંધાવતા 17 ભેજાબાજો જબ્બે. સોશિયલ મીડિયા જીવી લોકો માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે.
Cyber crime police station Vadodara શહેર ખાતે 12/24ની એક એફઆઈઆર દાખલ થયેલ, જેમાં ભોગ બનનાર રામકૃષ્ણ રાજીવ બેડુડુરીના કુલ 94,18,000 રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટમાં ગયેલ, જેમાં ભોગ બનનારને ફેસબુક દ્વારા એક લિંક મળે છે. લિંકમાં એમને લોભામણી જાહેરાત આપવામાં આવે છે કે તમે આમાં ઇન્વેસ્ટ કરશો તો તમારા પૈસા 10 ગણા, 15 ગણા થઈ જશે. જેમાં ભોગ બનનાર વિવિધ તબક્કે 94,18,000 રૂપિયા જમા કરાવે છે, જેના વર્ચ્યુઅલી એમને 11 કરોડ ને 20 લાખ રૂપિયા દેખાય છે, પણ જ્યારે તેઓ વિડ્રો કરવા જાય છે ત્યારે તેમના પૈસા વિડ્રો થતા નથી અને એમનું એકાઉન્ટ સીઝ થઈ જાય છે. ત્યારબાદ તેઓ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરાવે છે. ફરિયાદ દાખલ થયા બાદ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને પ્રોપર મની ટ્રેલ દ્વારા વિવિધ એકાઉન્ટ હોલ્ડર્સને અને જેમાં જેમાં પૈસા ગયા છે તે વિવિધ આરોપીઓને લોકેટ કરીને PSI Rathod, PI Patel and team દ્વારા સમય સૂચકતા વાપરીને તમામને ધરપકડ કરવામાં આવે છે. કુલ 17 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓ દ્વારા પોતાના એકાઉન્ટમાં અમુક કમિશન પેટે રૂપિયા લઈને પોતાના એકાઉન્ટને ફ્રોડ્યુલન્ટ અને સસ્પિશિયસ મનીને પોતાના એકાઉન્ટમાં જમા થવા માટે એમને એક્સેસ આપેલો. ઘણા એકાઉન્ટ્સ એવા છે કે જે અમારી રડાર પર છે અને તેમાં જે પણ લોકો આ ગામમાં સંડોવણી છે, જેમની જે પોતાના મોબાઈલ નંબરનો અને બેંકનો એક્સેસ આપે છે પોતાની જાણ હોવા છતાં અમુક રૂપિયાની લાલચના કારણે, તો તેવા એકાઉન્ટ્સ રડાર પર છે અને ભવિષ્યમાં ધરપકડ થવાની શક્યતા છે.